Hello friend, welcome to my new video. મિત્રો, આજે હું અત્યારે ઊભો છું ચિલોડા હિંમતનગર હાઈવે પર. અત્યારે આપણને એક એવા સાધુ મળી ગયા છે જે ગ્વાલિયરથી દ્વારકા દંડ એટલે કે સુતા સુતા જઈ રહ્યા છે. તેમને જોડે આજે હું તમને મુલાકાત કરાવીશ, એમને કઈ રીતના વિચાર આવ્યો અને આટલી આકરી ગરમીમાં, 45 ડિગ્રી ગરમી છે અને 45 ડિગ્રી ગરમીમાં તેઓ ગ્વાલિયરથી દ્વારકા જઈ રહ્યા છે. મારી પાછળ તમે જોઈ શકો છો એ સાધુ મહારાજ છે, તેમને હું મળાવીશ અને વાત બી આપણે કરીશું અને ક્યારથી શરૂઆત કરી છે તે પણ જાણીશું. તો ચાલો એ આપણે સાધુ મહારાજ જોડે વાતચીત કરીએ અને કેમ આ રીતનો પ્રણ લીધો તે પણ આપણે જાણીએ. તે સાધુ મહારાજ છે જે ગ્વાલિયરથી દ્વારકા જઈ રહ્યા છે. આ રીતના તમે જોશો કે આકરી ગરમી છે, 45 ડિગ્રી જેટલી ગરમી કાલનું તાપમાન નોંધાણું હતું સાબરકાંઠા ઈડરમાં અને આટલી આકરી ગરમીમાં તેઓ છે ગ્વાલિયરથી દ્વારકા જઈ રહ્યા છે. તો આટલો કહી શકાય કે પરિશ્રમ કોને કહેવાય, એક ભગવાનને મળવાની જે કે અંદરની ઉત્સુકતા જે છે, આટલી કઠિન પરીક્ષા કહી શકાય તેઓ આપી રહ્યા છે. અને ચાલો આપણી જોડે એમને જોડે મુલાકાત કરીએ, વાતચીત કરીએ અને ક્યારની શરૂઆત કરી, ક્યારે નીકળ્યા હતા અને કેમ આવું પ્રણ લીધું તે પણ તેમના જોડેથી જાણીએ. आपका नाम क्या है और कब से यात्रा शुरू की है और ये इसका तात्पर्य क्या है और इतनी गर्मी में आप ग्वालियर से द्वारका जा रहे हो, इतनी कठिन परीक्षा देके भगवान को मिलने जा रहे हो, क्या बोल रहे हो, क्या बात करना चाहोगे? क्या नाम है आपका?
रामप्रिय दास।
हाँ, कब से निकले हो?
15 जनवरी।
15 जनवरी से निकले हो। तो ऐसा कि मन में कैसा विचार आया कि ग्वालियर से द्वारका इतनी गर्मी में आप ऐसे दंडवत जा रहे हो, कैसे मन में ये विचार आया?
गर्मी, सर्दी, वर्षा, वो तो प्राकृतिक की चीज बनाई हुई है। वो तो गर्मी होगी तो सर्दी होगी, सर्दी होगी तो वर्षा होगी।
इतनी कोई भी ऋतु में आप इतने कठिन परीक्षा भगवान को मिलने जा रहे हो, कैसा अनुभव हो रहा है?
अनुभव बढ़िया हो रहा है, ठाकुर जी कृपा, कोई ना गर्मी ना सर्दी, मैंने कहा तो बराबर है।
तो ऐसे चलो, कई लोग अलग अलग यात्रा पे जाते हैं, आपको द्वारका ही क्यों ऐसे जाने का मन हुआ?
अभी तो विचार कृपा बैठी है, द्वारकाधीश का बुलावा है।
बुलावा है। कब से, जनवरी से निकले हो?
जनवरी से।
तो अभी तो ये अप्रैल मई चल रहा है, तो कितने महीने से ऐसे ही आ रहे हो आप?
ऐसे।
तो खाना पीना कहाँ पे खाते हो?
शाम को रुक जाते हैं जहाँ।
शाम को?
कहाँ रुक जाता खाना पीना?
मतलब कोई भी जगह मिल जाता है?
हाँ, मिल तो बाकी कृपा है।
कोई भी देता होगा। हाँ, तो आपको इतनी भगवान पे श्रद्धा है। आपका नाम क्या है?
रामप्रिय दास।
રામજી દાસ. તો આપકો તમારે કહી શકાય કે એક ભગવાનને મળવાની કહી શકાય જાન્યુઆરીથી નીકળેલા છે આ સાધુ મહારાજ. તમે જોઈ શકો છો કે વસ્ત્રો પણ તમે જોયું કે જેમને સાધુ જેવું જીવન જેવું તેઓ જીવી રહ્યા છે અને આટલી ગરમીમાં પણ, આકરી ગરમીમાં પણ તેઓ છે ગ્વાલિયરથી છેક દ્વારકા જઈ રહ્યા છે, કૃષ્ણ ભગવાનને મળ્યા જઈ રહ્યા છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, મે મહિનો, એટલે કે કહી શકાય કે ઠંડીથી શરૂ કરીને આટલી આકરી ગરમીમાં તેઓ છેક ગ્વાલિયરથી દ્વારકા જઈ રહ્યા છે. આવા ભક્તો લાખોમાં એક હોય છે, કરોડોમાં એક હોય છે કે આવા દંડવત કહી શકાય કે તેઓ જાય છે. અને તેમના જોડેથી આપણે જાણ્યું કે તેમને ભગવાન દ્વારકાધીશનો બોલાવો આવ્યો છે અને તેમને પર કૃપા પણ વરસેલી છે. આટલી ગરમી, આકરી ગરમીમાં પણ તેઓ આ કહી શકાય કે આ રીતના પરિશ્રમ કરીને ભગવાનને મળવા જઈ રહ્યા છે. આવા ભક્તોને આપણે સાક્ષાત દંડવત પ્રણામ પણ કરવા જોઈએ, કારણ કે ઘણા લોકો જે દ્વારકા જાય છે, સાધનોમાં જાય, પરંતુ આવા સાધુ મહારાજોના પવિત્ર કહી શકાય કે ભક્તિભાવથી એમને જોડેથી એ પણ જાણવા મળ્યું કે ઠંડી, શરદી, ગરમી એ બધું તો ભગવાનની બનાવેલું છે અને જ્યારે કૃષ્ણ ભગવાનનો બોલાવો આવે ત્યારે કોઈ પણ પ્રકારની ગરમી ઠંડી જોવાની ના હોય તેવું તેમના મુખે આપણે જાણ્યું. અને હજી તો કહી શકાય કે દ્વારકા અહીંયાથી લગભગ કેટલા કિલોમીટર બાકી હોગા અભી દ્વારકા?
वहाँ से जाके હવે 500 के आसपास मालूम ऊपर
તો અત્યારે હજી 500 કિલોમીટર જેટલું દ્વારકા અહીંયાથી દૂર હશે અને ત્યાં હજી ત્યાં 500 કિલોમીટર આ રીતના તેઓ જવાના છે. કેટલા વાગે યાત્રા શરૂ કરો છો?
आपका वहाँ से
हाँ
1000 किलोमीटर हो गई हो,
नहीं नहीं नहीं, या कितनी हुई है?
1000 हो गई।
1000 तो हो गया, पर सुबह कितने बजे शुरू करते हो
सुबह 4:30, 4:45, 5।
और बंद कितने बजे करते हो?
बंद वो गर्मी है तो 12 बजे हो जाए, 11 बजे हो जाए, तो 1 बजे हो जाए।
ठीक है। और शाम को? शाम को
शाम को 7 बजे, 8 बजे, 7।
7-8 બજે. કહી શકાય કે 1000 કિલોમીટર તો કાપી ગઈ, હજુ 500 કિલોમીટર કાપવાના છે. અને આટલી આકરી ગરમીમાં તેઓ 4:30, સવારે 4:30 તે આ રીતના જવાનું, દ્વારકા જવા, વિષ્ણુ મરવા જવાનું ચાલુ કરી દે છે અને રાત્રે 7, 7:30 વાગ્યા સુધી તેઓ આ રીતના જ ચાલતા હોય છે. તેમની જોડે કોઈ બીજું પણ છે નહીં. અને એમના જોડે જમવાની વાત જાણી તો તેવું કહી શકાય કે દ્વારકાધીશની કૃપાથી તેમને તમામ વસ્તુ મળી જાય છે. તો કહી શકાય કે આવા અદ્ભુત કહી શકાય કે હું અહીંયાથી હિંમતનગરથી અમદાવાદ જઈ રહ્યો હતો અને વચ્ચે આ સાધુ મહારાજ મળી ગયા, જેમની આપણે મુલાકાત કરી. કહી શકાય કે ધન્યવાદ છે તેમને, કારણ કે આ રીતના તેઓ જઈ રહ્યા છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ના ચૂકતા અને આ વિડીયો બને તેમ જેટલો શેર કરજો જેથી અન્ય લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. આપણે તે સાધુ જોડે ચર્ચા કરી, તમે જોઈ શકો હજી બી મારી પાછળ તમને દ્રશ્યો દેખાતા હશે. તેઓ આ રીતના આકરી ગરમીમાં છે ગ્વાલિયરથી દ્વારકા જઈ રહ્યા છે. તો કઈ એમનો સંઘર્ષ પણ કહેવાય શકાય, જોરદાર કહી શકાય.
અચાનક હું જતો હતો અને મુલાકાત થઈ, મારી નજર પડી ગઈ અને તેમના જોડે મેં જાણ્યું કે ક્યારના 1000 કિલોમીટર તો કાપી કાઢ્યું છે. જાન્યુઆરી મહિના નીકળ્યા છે, લગભગ 6 મહિના થવાય આ રીતના જાય છે. ગરમી હોય, ઠંડી હોય, વરસાદ હોય, કોઈ પણ પ્રકારની ઋતુમાં તેઓ ચાલીને જઈ રહ્યા છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો, કારણ કે આવા કરોડોમાં એક ભક્તો હોય છે જે આ રીતના જતા હોય છે, પોતાના પરિવારની પોતાની ચિંતા કર્યા વગર, પોતાના શરીરની ચિંતા કર્યા વગર ભગવાન દ્વારકાધીશના પોતાના નામે પોતાનું શરીર અને પોતાનું જીવન અર્પણ કરીને આ રીતના દર્શન કરવા જતા હોય છે. તો આવા સાધુઓને પ્રણામ પણ કરવા જોઈએ અને તેમના આશીર્વાદ પણ લેવા જોઈએ. મેં આશીર્વાદ લીધા અને કહી શકાય કે આવા સાધુઓને તમે જો તમે વચ્ચે તમને મળી જાય તો તેમને મદદ પણ કરી શકો, જેથી એમને જવામાં કોઈ તકલીફ ના પડે. પૈસા હોય તો કોઈ મદદ, આમ તો મદદ મળી જ જાય છે, પરંતુ તમે થોડી ઘણી મદદ કરશો તો તેમને પણ ફાયદો થશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરવાનું ચોક્કસ ભૂલતા નહીં. તો વિડીયોમાં અત્યારે આટલું જ અને ચેનલ પર નવા છો તો બિલકુલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.